AMCનો દાવો, તળાવ બારે માસ છલકાશે. વસ્ત્રાપુર તળાવમાં પ્રથમ વખત 4 પર્કોલેટિંગ વેલ લાગ્યા. ઇન્ટરલિંક પદ્ધતિથી તળાવમાં ભરાશે વરસાદી પાણી. 5.5 કરોડના ખર્ચે બનશે વસ્ત્રાપુર તળાવ. વરસાદની સિઝન આવે તેની સાથે જ AMCને વિકાસ યાદ આવે છે. હવે જ્યારે વરસાદી સિઝન શરૂ થવાની તૈયારી છે ત્યારે AMCએ દાવો કર્યો છે કે શહેરના મોટા ભાગના તળાવ ઇન્ટરલિંક કરીને વરસાદી પાણી તળાવમાં ભરવામાં આવશે. હવે ઇન્ટરલિંકને એવી રીતે સમજો કે નજીકમાં આવેલા 3થી 4 તળાવને પાઇપલાઇનથી જોડવામાં આવશે, જેથી બધા તળાવમાં વરસાદી પાણી પહોંચે. ત્યારે વસ્ત્રાપુર તળાવમાં પ્રથમ વખત 4 પર્કોલેટિંગ વેલ પણ લગાવવામાં આવ્યા છે, જે તળાવના જળસ્તરોને જાળવી રાખશે.
આ તળાવો ભરવા માટે એફટીપી લાઇન દ્વારા આ તળાવો ત્યાં આગળ 2 એમએલટી, 5 એમએલટીના પ્લાન્ટ નાખવામાં આવશે. પરિણામે ઝુમખા તળાવો એકબીજા સાથે ઇન્ટરલિંકિંગ કરી તળાવોનું આ તળાવોમાં બારે માસ પાણી રહે. પરિણામે આ તળાવોમાં પાણી રહેવાથી એ વિસ્તારનું ગ્રાઉન્ડ લેવલ છે વોટરનું ઊંચું આવશે. જે 3થી 4 તળાવો એ કેચમેન્ટ એરિયાની અંદર 2 કે 3 કિલોમીટરની અંદર આવેલા હોય, આ તળાવોને ઇન્ટરલિંકિંગ કરવાનું કામ હાલમાં ચાલુ છે. લોંગ ટર્મ પ્રોસેસના ભાગરૂપે આવનાર સમયગાળા દરમિયાન આ તળાવો પાણીથી ભરેલા જોવા મળશે.
વસ્ત્રાપુર તળાવ ઉંદરોએ કોતરી નાખ્યું હોવાથી 5.5 કરોડના ખર્ચે ફરી તળાવના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે. આ સાથે જે ગંદુ પાણી સાબરમતીમાં ઠલવાતું હતું એ હવે ટ્રીટ કરીને તળાવમાં ઠાલવવાની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી પાણીનું લેવલ જાળવી શકાય.
સાબરમતી નદીમાં જે આ પાણી જાય છે ટ્રીટ કરીને, એ પાણીનું વહન ક્ષમતા પણ આપણે ઓછી થશે ટ્રંક લાઇનની. પરિણામે બેકિંગના પ્રશ્નો પણ સોલ્વ થશે અને ગાર્ડનિંગની અંદર પણ આ પાણી એફટીપીનું ટ્રીટ કરેલું પાણી વાપરી શકાશે. પરિણામે આવનારા સમયગાળા દરમિયાન અમદાવાદ મહાનગરની અંદર ઝુમખા તળાવોનું જોઈન્ટ ઇન્ટરલિંકિંગ કરી 5થી 2 એમએલટીના એફટીપી પ્લાન્ટ નાખવામાં આવશે. હાલ લાંભા તળાવ બારે માસ ભરેલું રહેશે છલોછલ, ત્યાં એફટીપી પ્લાન્ટનું આ એક સુંદર ઉદાહરણ છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજના પાણીને ટ્રીટ કરી આવનાર સમયગાળા દરમિયાન તળાવની અંદર આ પાણી ટ્રીટ કરેલું છોડવામાં આવશે.
સ્માર્ટ હાર્વેસ્ટિંગ સિસ્ટમનો ઉપયોગ.
1000 કેચપીટથી વોટર લોગિંગ અટકશે. તળાવની સાથે AMCએ બીજી એક પદ્ધતિ પણ પાણી સંગ્રહનો પ્લાન બનાવ્યો છે. ભવિષ્યમાં સ્માર્ટ હાર્વેસ્ટિંગ સિસ્ટમ કોન્ક્રીટ મટીરીયલથી બનાવાશે, જેનાથી વરસાદી પાણી સૌથી પહેલા કેચપીટમાં જશે અને ત્યાંથી ફિલ્ટર મારફતે પાણી ધીમી ધારે નીચે જમીનમાં ઉતરશે, જેથી ભૂગર્ભ જળ ઊંચા આવશે. એટલું જ નહીં, વરસાદી પાણી અન્ય લાઇનોમાં વહી જતું અટકશે, માટે ચોમાસામાં વોટર લોગિંગ નહીં થાય અને તે પાણીનો સંગ્રહ કરી બગીચાઓમાં ઉપયોગમાં લેવાશે. આ સિસ્ટમ ભવિષ્યમાં અંદાજે 1000 કેચપીટથી શરૂ કરાશે, જેનો પ્લાન બની ગયો છે અને આગામી દિવસોમાં કામગીરી હાથ ધરાશે. જો કે તળાવ ઇન્ટરલિંક કરવાની પદ્ધતિ સંપૂર્ણ રીતે લાગુ કરતા હજુ સમય લાગે તેમ અધિકારીઓ માની રહ્યા છે. માટે એક વર્ષમાં તળાવ છલોછલ હશે તેવી આશા છે. જો કે દર વર્ષે ઘણા દાવા થતા રહે છે અને એ દાવાની પોલ પણ ખુલતી રહે છે, ત્યારે આ વર્ષે સમયસર કામ પૂર્ણ થશે કે નહીં તેની શહેરીજનો રાહ જોઈ રહ્યા છે. Darshal Raval, VTV news, Ahmedabad.